જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. વાલાઓ, નિર્જલા એકાદશી એટલા બધા આપ ઉત્કંઠિત છો. એક વિડીયો મેં હમણાં આપ્યો જેમાં મેં એવો ઉલ્લેખ કર્યો કે એકાદશીનું વ્રત પૂરું થાય એટલે બારસના દિવસે મંગળવારે ઓગણીસ તારીખે સાત અને સત્યાવીસ પહેલા એનું પારણું કરી લેવું, નહીતર એકાદશીનું પુણ્ય ચાલ્યું જશે. આપમાંથી ઘણા લોકોના મેસેજ આવ્યા, ફોન આવ્યા કે મહારાજજી પારણું કરવું એટલે શું? એકાદશીનું પારણું કરવું બહુ જરૂરી છે. એકાદશીનું પારણું કરવું એટલે, હવે આ પારણું શું છે? તો કે દરેક વ્રત, એ વ્રતનું ઉદ્યાપન કરવું બહુ જરૂરી છે. જ્યાં સુધી વ્રતનું ઉદ્યાપન અથવા એનું પારણું ન થાય ત્યાં સુધી એ વ્રત પૂરું થયું ન ગણાય, અને યદિ પારણું ન કરીએ તો એનું ફળ ચાલ્યું જાય. ખાસ કરીને એકાદશી જેવા વ્રતો કરીએ ત્યારે બારસના પારણું કરવું પડે અને દ્વાદશી તિથિ પૂરી થતી હોય એના પહેલા એ પારણું થઈ જવું પડે. તો પારણું કરવું એટલે શું? તો શાસ્ત્રમાં સાવ સિમ્પલ રીતે સમજીએ તો કોઈને જમાડ્યા પછી જમવું, કોઈને ભોજન આપી અને પછી પોતે ભોજન કરવું એટલે વ્રત પછી પૂરું કરવું. ઘણા લોકો રાત્રે અગિયાર વાગે બાર વાગે વ્રત પૂરું થયું એવું સમજી બાર વાગે એકાદશી પૂરી કરી લેતા હોય. બાર વાગે તારીખ બદલે, ક્યારે તિથિ ન બદલે. એકાદશી રહેવાનું છે નિર્જલા એકાદશી. શું ટાઈમ છે ખબર છે? એકાદશીના સવારે સૂર્ય ઉદયથી કરીને બીજા દિવસના સૂર્ય ઉદય સુધી નિર્જલા રહેવું પડે. અને પછી તમે જળ ક્યારે પી શકો, ભોજન ક્યારે કરી શકો? તો કે પારણું કરીને. પારણું કરવું એટલે સિમ્પલ સમજાવવું, કોઈ પણ વ્યક્તિને ભોજન આપી દેવાનું, કોઈ બ્રાહ્મણને જમાડવું, કોઈ અતિથિને જમાડવું, કોઈ અભ્યાગતને જમાડવું, કોઈ સાધુ સંતને જમાડવું, કોઈ પણ વ્યક્તિને ભોજન આપી અને તમે વ્રતને પૂરું કરી શકો. છેવટે કદાચ ભોજન કરવા વાળું ના મળે, હવે સાડા સાત વાગે બારસ પૂરી થઈ જાય છે, એવડું વહેલું કોઈ જમવા વાળું ના મળે તો કોઈ મંદિરે સીધું આપી દેવું. સીધું એટલે કાચું અન્ન જે આપણે આપતા હોઈએ, કોઈ મંદિરે સીધું આપી દેવું, ફલફલાદી આપી દેવા, કાંઈ દાન આપવું, છત્રદાન, પદદાન, વસ્ત્રદાન, જે કંઈ શક્તિ અનુસાર દાન આપવું હોય, રોકડ દક્ષિણાનું દાન, કુંભદાનનો મહિમા ઘણો બધો છે એકાદશીના ઉદ્યાપનમાં, એકાદો કુંભદાન આપવું, પાણીનું મટકું દાનમાં આપી શકાય, કારણ કે નિર્જલા રહ્યા છો તો જળના દાનનો તો અનિમેષ મહિમા બને. એટલે બીજા દિવસે જળનું દાન કરવું, પાણીના ઘડાનું દાન કરી શકાય, ગાયોને પશુઓને પાણી પાવું, કોઈ જગ્યાએ જલદાન બને ત્યાં સુધી વધારે કરવું. તો આપણે ટૂંકમાં સમજીએ તો પારણું કરવું એટલે શું? તો પારણું કરવું એટલે બીજા દિવસે આપણે વ્રત પૂરું કરીએ એના પહેલા કોઈને જમાડ્યા પહેલા જમાય નહીં. દસમના દિવસે એકટાણું, એકાદશીના પૂરા દિવસ નિરાહાર રહેવું, નિર્જલા રહેવું, બારસના દિવસે કોઈને ભોજન આપીને જમવું, આને પારણું કહેવાય. કોઈને જમાડ્યા વગર ના જમવું, નહીતર એકાદશીનું ફળ ચાલ્યું જાય.
નવા વિડીયો સાથે ફરી મળશું. આવી સરસ માહિતી અન્ય લોકો સુધી પહોંચતી કરજો. આવા જ સુંદર વિડીયો આપના માટે જ આ બધી મહેનત કરી રહ્યા છે. ધર્મશાસ્ત્રોમાં શોધી શોધી અને આવા ટોપિક લાવીએ છીએ, જેથી આપ વ્રત તો કરો છો, વ્રત મહેનતથી કરો છો અને વ્રતનું ફળ ન મળે તો શું કામનું? આપના વ્રતના ફળ ક્યાંય ચાલ્યા ન જાય એટલા માટે કરી અને અમે મહેનત કરીએ છીએ. તો અન્ય લોકો સુધી આવા વિડીયોને જરૂરથી પહોંચાડજો. નવા વિડીયો સાથે ફરી મળશું. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.